નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લા પોશીના તાલુકાના લાખીયા ગામમાં તારંગા અંબાજી રેલવે પ્રોજેક્ટમાં આઠ ગરીબ લોકોના મકાન વળતર વગર તોડવાની નોટિસ આપી છે. ચોક્કસથી જણાવી દઈએ તો પોશીના તાલુકાના લાખીયા ગામમાં એક જ પરિવાર પોતાનું ગરીબીથી ગુજરાન કરી રહ્યા છે. આઠથી નવ લોકો પોતાનું મજૂરી કરી અને પેટનું ભરપોષણ કરી રહ્યા છે. તે દરમિયાન તારંગા અંબાજી રેલવે પ્રોજેક્ટમાં ડાબી સંધુભાઈ કીરાભાઈનું પોતાનું મકાન તોડવાની નોટિસ આપી સંધુભાઈ એવું જણાવી રહ્યા છે કે મને મારા પ્રધાનમંત્રી આવાસ યોજના મને લાભ મળ્યો હતો. તે દરમિયાન મેં મારા મજૂરી અને ખેતીવાડીના પૈસા ઉમેરી અને નેટ નેટ ઘર અને મારું મકાન પૂર્ણ કર્યું છે. તો મેં મારા મકાનને તોડવાની વળતર વગર સરકાર કેન્દ્ર સરકાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. તો મારી સરકારશ્રીને અપીલ છે કે મને વળતર આપી અને મારા ગરીબ પરિવારને ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે. દોસ્તો, આજની ખાસ રિપોર્ટની સાથે હું દિનેશ ગમાર ફરી મળીશું નવી રિપોર્ટની સાથે. ત્યાર સુધી નમસ્કાર.
અમાર જાતને પૈસે એમ કે મકાન બનાવવું હોય પણ કોઈ સરકાર રાહત આપતું નહીં. કિલો બે કિલો એમ કે લોટ લાવીને રોટલા બનાવીને ખાઈએ અને સી રીતનું એમ કે મકાન બનાવવાનું અને છોકરો અને બકરો અને કઈ રીતનું એમ કે અમારે હાસવાને બીજી જગ્યાએ એમાં જમીન નહીં. નરેન્દ્ર મોદી એમ કે મકાન આપો, એને સહાય આપી એમ કે અમે મકાન બનાવો. અડધા પૈસા ઘેરના ગાલા ને અડધા પૈસા એમ કે સરકાર એમને નિર્ણય કરીને આપો તો એમ કે મકાન બનાવો. પણ હવે કેન્દ્ર સરકાર એમ કે મકાન તોડી દે તો એમ કે અમે કઈ કઈ રીતે એમ કે બનાવીએ? બીજી જગા બીજી બીજી એમ કે જગા નથી અમારે અને આ બધું તૂટફાટ થઈ રહેલું એમ કે કોઈ સરકારે રાહત આપેલી નહીં ને એમ કે મકાન તૂટી જાય છે. લગભગ એમ કે ત્રણ ચાર લાખનું એમ કે મકાન તૂટે પણ એમ કે કોઈ સરકાર રાહત આપતું નથી. લાઇટ બિલ પણ મારા પાસે છે અને પછી ગેરવેરો પણ એમ કે મારા પાસે કોઈ સરકાર રાહત કરતું નથી. તો સાહેબ એમ કે આવે મારે વિનંતી છે તે સાહેબ કોઈ જો મારું મકાન તૂટે છે આ રેલવેમાં આમ કોઈ એને કોઈ સહાય થતી નથી અને કોઈ પૈસા પણ મળતા નથી. મારું નામ સંદુભાઈ કીરાભાઈ, ગામ લાખિયા, પોસ્ટ પોશીના, તાલુકો પોશીના.
તો તમારું આ મકાન જે તોડવાનું છે શેના કારણથી તોડવાનું છે?
આ આ મકાન એમ કે આ રેલવેમાં રેલવેમાં જઈ રહેલું હોય અને તૂટે છે મકાન.
બરાબર. તો તમે સરકારશ્રી પાસે શું માંગ કરો છો?
સરકાર પાસે એમ કે કોઈ બી અમે કે સહાય કરે તો અમે કે બીજે મકાન બનાવી શકીએ ને કે હેનથી બનાવીએ.